સુરતમાં કાપડ વેપારીએ આપઘાત કરી લીધો હતો. કાપડ વેપારી પાસેથી ગ્રે કાપડનો માલ ખરીદી બિલ ક્લિયર કરી દેવા માટે દબાણ કરી પેમેન્ટ નહીં આપી ધમકીઓ આપતા વેપારીએ આપઘાત કરી લીધો હતો. આ સમગ્ર મામલે સલાબતપુરા પોલીસ મથકમાં ચાર આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં પોલીસે ચાર પૈકી બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે સુસાઇડ not પણ કબજે કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર ગત 23મી ડિસેમ્બરના રોજ કમલભાઈ અગ્રવાલ નામના આધેડે આત્મહત્યા કરી હતી. તે સંબંધે સલાબતપુરા પોલીસ મથકમાં અકસ્માત મોત નોંધી તપાસ કરવામાં આવી હતી. આ મામલે તેના પુત્રએ ફરિયાદ આપી હતી કે તેના પિતા પાસેથી આરોપી આબિદ હુસેન, આશીષ ટંડન, વિક્રમ અને તુષાર ગોયલ આ લોકોએ વેપારી પાસેથી ગ્રે કાપડને લઈને તેનું પેમેન્ટ કર્યું ન હતું અને તેના નાણાં નહીં ચૂકવી તેના બિલ પાસ કરાવવા માટે ધમકી આપતા હતા અને પ્રેશરાઇઝ કરતા વેપારીએ આપઘાત કરી લીધો હતો. આ મામલે ગુનો દાખલ કરી આરોપી આબિદ હુસેન અને આશીષ ટંડેલની ધરપકડ કરવામાં આવી છે. કુલ ચાર આરોપીઓ છે અને આ મામલે વધુ તપાસ ચાલુ છે અને અન્ય કોઈના નામ ખુલશે તો તેઓની પણ ધરપકડ કરવામાં આવશે. તેમજ સુસાઇડ not પણ મળી છે, જે તપાસના કામે કબજે કરવામાં
ગઈ 23 તારીખના રોજ કમલ અગ્રવાલ નામના એક આધેડે એક આત્મહત્યા કરેલી. જે સંબંધે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલી. જે સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના જે પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન, આશિષ ટંડન, વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ, આ લોકોએ એમની પાસેથી ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી જે છે એના બિલ પાસ કરવા માટેની એ લોકોને ધમકી આપતા હતા. તે સંબંધે એને મરવામાં, હા, જેમ મેં અગાઉ કહ્યું એમ એમાં ચાર આરોપી હાલ એફઆઈઆરમાં નામ છે. અન્ય કોઈ જો તપાસ ચાલુ છે, અન્ય જો કોઈ આરોપીના નામ ખુલશે તેઓની પણ ધરપકડ કરવામાં આવશે. આ અંગે સુસાઇડ not પણ મળેલી છે, જે તપાસના કામે પોલીસે સામેલ રાખેલ છે.